સુરતમાં ત્રણ વર્ષના માસૂમ બાળકનું અપહરણ અને હત્યાના કેસમાં ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને આરોપી વિકાસ વિશ્વ દયાલ શાહને મુંબઈમાં બીકેસી રેલવે યાર્ડ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે પોલીસે બાતમીના આધારે તેની શોધખોળ શરૂ કરી હતી અને જ્યારે આરોપીને પોલીસની ભનક લાગી ત્યારે તે ભાગી છૂટ્યો હતો પરંતુ પોલીસે ફિલ્મે ઢબે તેનો એક કિલોમીટર સુધી પીછો કરીને તેને દબોચી લીધો હતો આ આરોપી માસીના ઘરે રહેવા માંગતો હતો પરંતુ કામ ધંધો ન કરતો હોવાથી માસીએ તેને ના પાડી હતી

અમરોલી પોલીસ સ્ટેશન મળી હતી અને ત્રણ વર્ષના બાળકનો પ્રશ્ન હોય જેથી પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર ક્રાઇમ સાહેબની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચ તમામ ટીમોને કામે લગાડવામાં આવી હતી ફરિયાદી બેનનો ફોન લઈને પણ આરોપી જતો રહેલો હતો પણ ફોન એને સ્વિચ ઓફ અહીંથી જ કરી દીધેલો આ બાળક જે એકવીસ તારીખે ગયો કિડનેપ કરીને બાવીસ તારીખે લોકમાન્ય ટિલક પોલીસ સ્ટેશન મુંબઈ રેલવે પોલીસ સ્ટેશનની હદમાંથી એ બાળકની

એમની ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસની ટીમે ત્રણ દિવસમાં રાત દિવસ જોયા વગર સતત મહેનત બાદ કાલ રાતે પકડવામાં આવ્યો છે આરોપી વિકાસ બિસુદી દયાલ શાહ એ જે મરનાર છોકરો છે એના સગા માસીનો છોકરો હતો તો આની ઉંમર ત્રીસ વર્ષ છે આ લોકો મૂળ સિવાન બિહાર ડિસ્ટ્રિક બિહારના રહેવાસી છે આરોપી અગાઉ કતાર સાઉદી અરેબિયા અને અલગ અલગ બહારના કન્ટ્રીઓમાં પણ નોકરી કરી હતી છેલ્લા એપ્રિલ થી એ ઇન્ડિયા આવી ગયો હતો કોઈ કામ ધંધો કરતો ન હતો સુરતમાં એમના માસીના ઘરે એની મમ્મી ને એની બેન સાથે અહીંયા આવ્યા હતા પંદર એક દિવસ પહેલા અને એના મમ્મી ને બેન પરત જતા હતા અને પરત જવું ન હતું અને એમની સાથે અહીંયા રહેવું હતું એને માસી ના ઘરે અને કામ કોઈ કરવું ન હતું એના માસીએ કામ કરવા માટે કહેતા એને ખરાબ લાગી ગયેલું હતું ને આ અનુસંધાન જ એના માસીના છોકરાને એકવીસ તારીખે બપોરે કિડનેપ કરી ત્રણ વર્ષના બાળકને કિડનેપ કરીને લઈ ગયો હતો લઈ ગયા પછી એને થયું કે આને શું કરીશ એટલે એને ટ્રેનના ડાબામાં એનું ગળું કાપી અને ટોયલેટમાં જ મારી અને મૂકીને ત્યાંથી જતો રહેલો હતો અને પકડીને આગળની વધુ પૂછપરછ ચાલી રહી છે અને વધુ તપાસ આ કે અમરોલી પોલીસને સોંપવામાં આવશે અસ્થિર મગજનું હોવાનું કોઈ અમારી પાસે રેકોર્ડ હજી સુધી મળી નથી આવ્યું એ બંને બે ત્રણ વાર ફોરેન કન્ટ્રીમાં અલગ અલગ જગ્યા ઉપર નોકરી કરી ચૂક્યો છે અને એનું એક સાથીર માણસ હોય એ રીતનું બિહેવિયર હતું અને એવું એવું કોઈ જેના ઓલા ઉપરથી લાગતું નથી કે અસ્થિર મગજનો હોય એને ટ્રેનના કમ્પાર્ટમેન્ટમાં જ તે બ્લેડથી બાળકનું ઘણો કાપી નાખેલું હતું અને મમૂકીને જતો રહેલો હતો